હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે એકદમ ટેસ્ટી ક્રિસ્પી એવો વેજ સ્પ્રિંગ રોલ બનાવીશું. એકદમ crispy tasty veg spring roll બાળકોને તો બહુ જ ભાવશે. ઘરે એકવાર ટ્રાય કરજો, બહારનું પણ ભૂલી જશો એવો ટેસ્ટમાં બને છે. તો ચાલો જોઈ લઈએ સ્પ્રિંગ રોલ કેવી રીતે બનાવવો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો ચાલો જોઈ લઈએ. સ્પ્રિંગ રોલ બનાવવા માટે સૌપ્રથમ આપણે લોટ બાંધીશું. તો એના માટે મેં અહીંયા દોઢ કપ જેટલો મેંદો લીધો છે. તો આપણે મેંદાથી સ્પ્રિંગ રોલ બનાવીશું. તો મેં અહીંયા દોઢ કપ જેટલો મેંદો લીધો છે. અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દઈશું અને થોડું થોડું પાણી એડ કરી આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે કોઈ પણ જાતનું મોયણ એડ નથી કરવાનું, આ રીતે જ આપણે લોટ બાંધી દેવાનો છે. તો જેવો આપણે પરાઠાનો લોટ બાંધીએ છીએ તેવો મીડિયમ થીક લોટ બાંધવાનો છે. તો આ રીતે મેં લોટ બાંધી દીધો છે. હવે આપણે લોટને સરસ રીતે મસળી લઈશું અને ઉપર થોડું તેલ લગાવી આપણે દસ મિનિટ જેવો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે ભરવા માટે સ્ટફિંગ બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. અહીંયા તમે આદુ લસણના ટુકડા પણ એડ કરી શકો છો. તો લસણ અને આદુને આપણે તેલમાં સોતે કરી લેવાનું છે. હવે આપણે તેમાં ડુંગળી એડ કરી દઈશું અને આ રીતે સમારેલું ગાજર એડ કરી દઈશું, સમારેલા કેપ્સિકમ એડ કરી દઈશું. તો મેં અહીંયા બધું જ આ રીતે મોટું મોટું સમાર્યું છે. અહીંયા આપણે લીલી ડુંગળીના પાન પણ એડ કરી દઈશું. આ શાકભાજીને આપણે હાઈ ફ્લેમ પર સાતડી લેવાના છે. તો ક્રન્ચી રહે તે રીતે આપણે સાતડી લેવાના છે. ગમે તે ચાઇનીઝ વસ્તુ બનાવતા હોય ત્યારે ગેસની ફ્લેમ હાઈ ઉપર જ તેને આપણે સાતડવાના, તેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો બધું સરસ રીતે સતળાઈ જાય એટલે આપણે આ રીતની લાંબી સાઈઝમાં કટ કરેલી કોબીજ એડ કરી દેવાની છે અને કોબીજને આપણે એક મિનિટ જેવું સાતડી લેવાની છે. શાકભાજી આપણા સરસ રીતે સોતે થઈ ગયા છે. હવે આપણે તેમાં સોસ એડ કરીશું. એક ચમચી આપણે રેડ ચીલી સોસ, એક ચમચી આપણે શેજવાન સોસ અને એક ચમચી આપણે ડાર્ક સોયા સોસ અને એક ચમચી આપણે વિનેગર એડ કરીશું. જો તમારી પાસે વિનેગર ના હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ અહીંયા હાઈ રાખવાની છે, જેથી બધા સોસ આપણા શાકભાજી સાથે મિક્સ થઈ જાય. તો હવે આપણે લીલી ડુંગળીના પાન એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
તો હવે આપણે કોથમીરના પાન એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આપણે આ સ્ટફિંગને ઠંડુ થવા દેવાનું છે, પછી આપણે રોલ વાળીશું. હવે આપણા લોટને પણ સરસ રેસ્ટ મળી ગયો છે, તો લોટને આપણે સરસ એકવાર મસળી લઈશું અને તેમાંથી પૂરીની સાઈઝનું એક ગુલ્લું કરી લેવાનું છે. હવે આ રીતે આપણે કોરો લોટ લગાવી અને તેને વણવાનું છે. તો આપણે જે રીતે રોટલી વણીએ છીએ તે જ રીતે આપણે વણવાનું છે. તો એકદમ પતલી રોટલી વણવાની છે. જો જરૂર લાગે તો કોરો લોટ તમે લગાવી શકો છો. તો આ રીતે આપણે એકદમ હલકા હાથે રોટલી વણી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ પતલી રોટલી વણી છે. તો આ રીતે ટ્રાન્સપરન્ટ થાય તેવી રોટલી આપણે વણવાની છે. તો મેંદો હોવાથી આપણે રોટલી પતલી રાખીશું. તો મેં અહીંયા આ રીતની રોટલી વણી લીધી છે. તો હવે આપણે એ જ રીતે બધી જ રોટલીને વણી લેવાની છે અને પછી આપણે તવા પર રોટલીને આ રીતે શેકી લેવાની છે. તો લગભગ અડધા સેકન્ડ જેટલી આપણે રોટલીને શેકવાની છે. હલકો તવો ગરમ થાય એટલે આપણે રોટલીને શેકી લઈશું અને આપણે તરત જ તેની સાઈડ ચેન્જ કરી દઈશું અને પછી તરત જ આપણે તેને બહાર કાઢી લઈશું. આમાં કોઈ પણ જાતની ડિઝાઇન આપણે નથી પાડવાની. જો તમે વધારે શેકશો તો આ રોટલી કડક થઈ જશે. તો રોટલી આપણે નીચે ઉતારી આપણે એક ડબ્બામાં ભરી લઈશું અથવા કેસરોલમાં આપણે તેને રાખી દેવાની છે. એવી જ રીતે હું બધી જ રોટલીને આ રીતે શેકી લઈશ. તો હવે આપણે રોલને ચોંટાડવા માટે એક સ્લરી તૈયાર કરી લઈશું. તો મેં બે બે ચમચી જેટલો મેંદો લીધો છે, તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું આપણે પાણી એડ કરી અને તેને આ રીતની સ્લરી બનાવી લઈશું. તો આ એક રોલને ચોંટાડવા માટેનો ફેવિકોલ છે. આનાથી એકદમ સરસ આપણા રોલ ચોંટી જશે. તો અહીંયા મને ઓછું પાણી લાગે છે એટલે એક ચમચી જેટલું આપણે પાણી વધારે એડ કરી દઈશું અને આ રીતે તેને મિક્સ કરી લઈશું. હવે જે આપણે રોટલીને શેકીને રાખી છે તે લેવાની છે અને વચ્ચે આપણે અને એક ચમચી જેટલું આપણે સ્ટફિંગ ભરી લઈશું અને સાઈડની કિનારી ઉપર આપણે જે સ્લરી બનાવી છે તેનાથી આ રીતે ચોંટાડી દઈશું. તો એકદમ પતલું પતલા લેયર કરી અને આપણે આ રીતે તેને સ્લરીને ચોંટાડી દેવાની છે. રોટલીની બધી જ કિનારી પર આપણે તેને ચોંટાડી દેવાની છે. આ રીતે ચોંટાડીશું તો આપણો રોલ એકદમ સરસ વળશે. હવે આપણે આ રીતે એક સાઈડથી ઉઠાવી અને સ્ટફિંગ ભર્યું હોય તે સાઈડ આપણે દબાવી દેવાનું છે. તો આ રીતે આપણે તેને પ્રેસ કરી અને સેટ કરી લઈશું. હવે આપણે સાઈડની કિનારી પર પણ થોડું સ્લરી લગાવી દઈશું અને આ રીતે બંને બાજુથી આપણે ચોંટાડી દઈશું. તો હલકા હાથે આપણે આ રીતે ચોંટાડી દેવાનું છે. હવે આપણે તેના પર પણ આ રીતે સ્લરી લગાવી દઈશું. બંને સાઈડ આપણે લગાવી દેવાની છે.
પછી આ રીતે કિનારીથી આપણે તેને વાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે ઇઝીલી આ રીતે વાળી દેવાનું છે અને જે આપણે સ્લરી લગાવી છે એના કારણે બધું સરસ સરસ રીતે ચોંટી જશે અને આપણા એક સરસ રોલ બની જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે રોલ શેપમાં વાળી લેવાનું છે. તો એવી જ રીતે આપણે બીજા બધા સ્પ્રિંગ રોલને વાળી લઈશું. તો મેં અહીંયા બધા સ્પ્રિંગ રોલને વાળી લીધા છે. હવે આપણે તેને ગરમ તેલમાં તળવા મૂકીશું. તો તેલ વધારે ગરમ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હલકું ગરમ થાય એટલે આપણે સ્પ્રિંગ રોલને એડ કરી દેવાના છે અને જેટલા પેનમાં આવે તેટલા આપણે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને તેને તળવાના છે. તો આ રીતે આપણે ચમચીની મદદથી તેની સાઈઝ ચેન્જ કરી લઈશું. તો આ સ્પ્રિંગ રોલને તળતા લગભગ દસેક મિનિટ જેટલો સમય લાગશે, કેમ કે આપણે તેને ધીરા તાપ ઉપર થવા દેવાનું છે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આપણે થવા દઈશું. તો થોડીક જ વારમાં આપણા સ્પ્રિંગ રોલ આ રીતે સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લેવાના છે. તો ઝારાની મદદથી આપણે બિલકુલ તેલ ના રહે તે રીતે આપણે બહાર કાઢી લઈશું અને તેને આપણે કિચન પેપર યા તો બટર પેપર ઉપર રાખી દેવાના છે. અહીંયા આપણા ગરમા ગરમ સ્પ્રિંગ રોલ તૈયાર થઈ ગયા છે. આ સ્પ્રિંગ રોલ જો એકવાર તમે ઘરે બનાવી લીધા તો બહારનો ટેસ્ટ પણ ભૂલી જશો એવા ટેસ્ટમાં બને છે. તો તમે પણ એકવાર જરૂરથી મારી રેસીપીથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.